એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય, ગુજરાતમાં ભારે વરસાદ કે કાતિલ ઠંડી, હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની ચેતવણી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન વિભાગ અને નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ હાલ ત્રણ મોટી હવામાન પ્રણાલીઓ એક સાથે સક્રિય છે. દેશના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની સ્થિતિ છે અને ગુજરાતમાં બેવડી ઋતુ જેવી સ્થિતિ ઊભી થવાની છે. હાલના 5 દિવસ શુષ્ક હવામાન રહેશે. 28થી 30 નવેમ્બર બાદ સવારે ઠંડ અને બપોરે ગરમ વાતાવરણ રહેશે. ત્યારબાદ કડકડતી ઠંડી પડશે. જાન્યુઆરીમાં વધુ ઠંડી અને ઝાપટા પડવાની સંભાવના છે. જ્યારે હાલ તો ત્રણ હવામાન સિસ્ટમ અને દેશના દક્ષિણ ભાગોમાં તોફાની માહોલ જોવા મળવાનો છે. બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશર સિસ્ટમ ઝડપથી મજબૂત બની રહી છે. આ સિસ્ટમ આગામી દિવસોમાં ડિપ્રેશન અને પછી ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. તેની સાથે કોમોરિન વિસ્તાર અને દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રમાં પણ અલગ અલગ ચક્રવાતી પરિભ્રમણ થઈ શકે છે. તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ અને અંદમાન નિકોબાર જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તેમજ પવન અને વીજળી પડવાની ચેતવણી જારી કરી છે. અંબાલાલ પટેલ મુજબ 28થી 30 ડિસેમ્બર વચ્ચે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને કમોસમી સામાન્ય વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો અને આપણી ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ખેડૂત અને હવામાનને લગતી બધી જ ખબરો તમને અમારી ચેનલ થકી મળતી રહેશે.